પાલનપુર શહેરમાં રાજગઢી ખાતે આવેલ નાગણેશ્વરી માતાજીનું મંદિર વર્ષમાં બે વાર જ ખુલે છે, જે આજે ખુલતા ભક્તોની ભારે ભીડ જોવા મળી હતી. પાલનપુર રાજગઢી વિસ્તારમાં નાગણેશ્વરી માતાજીનું ઐતિહાસિક મંદિર છે અને તે પાલનપુર નવાબી શાસનકાળ દરમિયાન બનાવેલ મંદિરમાં આજે નાગ પાંચમે ભાવિક ભક્તો મોટી સંખ્યામાં દર્શનાર્થે ઉમટી પડ્યા હતા. આ મંદિર વર્ષમાં માત્ર બે જ વાર નાગપાંચમ અને નવરાત્રિની આઠમના દિવસે ખુલે છે. પાલનપુરમાં રાજગઢી વિસ્તાર એટલે નવાબી શાસન સમયની રાજધાની, કે જ્યાં નવાબી શાસનકાળની મુદ્રાઓ અને ઝવેરાત સહિતનો મુદ્દામાલ રહેતો હતો, જ્યાં રાત દિવસ સૈનિક પહેરો ભરતા હતા. તે વિસ્તારમાં નવાબી શાસન સમયમાં નાગણેશ્વરી માતાનું મંદિર બનાવ્યું હતું. તેના ઇતિહાસ અંગે સ્થાનિકોની માન્યતા અને મંદિરમાં લગાવેલ તકતી અનુસાર નવાબી શાસનકાળમાં દીવાન ફિરોઝ ખાનના સમયમાં જાલોરમાં રાજગાદી હતી અને ત્યાંથી તેઓ પાલનપુરનું શાસન સંભાળતા હતા. તેમનું 1638માં પાલનપુર ખાતે નિધન થયું હતું. આથી પાટવી કુંવર મુજાહિદ ખાન દ્વિતીયના લગ્ન માનબાઈ સાથે થયા હતા અને માનબાઈની સાથે કરિયાવરમાં જે પૂજા આવી હતી, જેમાં એક સંદૂક આવી ગયેલ અને જ્યારે માનબાઈએ સંદૂક ખોલીને જોયું તો તેમાં રેશમી કપડામાં રાજપૂતોના કુળદેવી નાગણેચી માતાજીની છબીવાળું પુસ્તક હતું. જે બાબતની જાણ મુજાહિદ ખાનની માતા ધીરાબાઈને થઈ હતી તો તેઓ ખુશ થયા હતા અને ધીરાબાઈ સાંચોર ચૌહાણ રાજપૂત સુરજમલના પુત્રી હતા અને રાજપૂત હોવાના નાતે તેમણે કુળદેવીનું પુસ્તક પરત મોકલવાના બદલે તે પુસ્તકનું સન્માન સાથે પૂજા કરી અને તેની પૂજા થાય તેનો આગ્રહ રાખ્યો હતો. આથી તે સમયે નાગણેશ્વરી માતાનું મંદિર પાલનપુર નવાબ દ્વારા બનાવવામાં આવ્યું હતું, જેમાં સ્વસ્તિક અને ક્રોસની સાથે ચાંદ તારાની આકૃતિ પણ બનાવી હતી. આ અંગે મંદિરના પૂજારી શરદભાઈ આચાર્યએ જણાવ્યું હતું કે નવાબી શાસનકાળમાં ઈશ્વરભાઈ આચાર્યના પરિવારની પૂજા માટે રાખવામાં આવ્યા હતા અને ત્યારથી આ પરિવાર આજે પણ માતાજીની પૂજા કરે છે. અગાઉના વર્ષોમાં મંદિર વર્ષમાં એક જ વાર ખુલતું હતું, જે હવે નાગપાંચમે પણ દર્શનાર્થીઓ માટે ખુલ્લું રખાય છે. આમ હવે દર વર્ષે નાગપાંચમે દર્શન માટે મંદિર ખુલ્લું રહે છે અને નવરાત્રિની આઠમના રોજ સિદ્ધપુરના શાસ્ત્રીઓ દ્વારા યજ્ઞ કરવામાં આવે છે. ત્યારે આજે પણ નાગપાંચમ નિમિત્તે નાગણેશ્વરી માતાજીના મંદિરે મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ ઉમટી પડ્યા હતા.
પ્રતિવર્ષ નવરાત્રમાં આઠમના દિવસે આ મંદિરનો દ્વાર ખુલે છે અને શ્રાવણ મહિનાની નાગપાંચમે આ મંદિરનું દ્વાર ખુલતા હોય છે. નાગપાંચમે જે પણ ભક્તોજનોની બાધા હોય એ નાગપાંચમના નિમિત્તે પૂર્ણ થતી હોય છે અને નવરાત્રિની આઠમના દિવસે 21 શ્રીફળનો હવન કરવામાં આવતો હોય છે. આ વર્ષમાં બે વાર મંદિર આ ખુલે છે અને ભાવિ ભક્તો આનો લાભ લે છે.
આજે મંદિર સવારે 8 વાગ્યાથી લઈને 1 વાગ્યા સુધી ખુલ્લું છે અને સાંજે 4થી 7 મંદિર ખુલશે. આરતી પછી આ મંદિરનો દ્વાર કબાટ બંધ થશે, જે આઠમના દિવસે ખુલશે.
માતાનું મંદિર છે એ નવાબો વખતનું જૂનું મંદિર છે. આ મંદિર વર્ષમાં બે વાર જ ખુલે છે, એક પાંચમના દિવસે અને એક આઠમના દિવસે. આ મંદિરનું ખૂબ જ શ્રદ્ધાળુ આવે છે. અમે પણ દર વર્ષે આ મંદિરમાં આવીએ છીએ. આ મંદિરમાં આવ્યા પછી એટલી શ્રદ્ધાથી આવે છે લોકો કે એની મનોકામના પૂર્ણ થાય જ છે. ને આ મંદિર આપણે દેખવા લાયક મંદિરમાં છે અને દર વર્ષે બધાએ મેં આવવું પણ જોઈએ આ મંદિર દર્શન કરવા માટે. કોઈ પણ આસ્થા હશે એ આ મંદિરમાં પૂરી થઈ શકે એવું છે. માટે હું બધાને કહું છું કે આ મંદિરમાં તમે પણ આવજો, તમારી કોઈ મનોકામના હોય એ પૂર્ણ થશે. જય નાગણેશ્વરી માં.
પાલનપુરના નગરદેવી નાગણીજી માતા 1628ની સાલમાં માતા માનબાઈની સાથે પાલનપુર પધાર્યા હતા. તો પછી માતાજીને સપનું આપ્યું કે માનબાઈ, હું તારી સાથે આવી છું. તો માનબાઈએ કીધું કે ભાઈ, તમે મને દર્શન દીધા સપનામાં, તો હું અહીંયા મારું કંઈ ચાલશે નહીં, તમે ખરેખર આવ્યા હો તો નવાબ સાહેબને દર્શન આપો. પછી સપનામાં માતાજીએ નવાબ સાહેબને દર્શન દીધા. નવાબ સાહેબે એમના મંત્રીઓને બોલાવીને પૂછ્યું કે ભાઈ, મને આવું સપનું આવ્યું છે. તો એમને કીધું, ભાઈ, આપણે સિદ્ધપુરથી બ્રાહ્મણ બોલાવીએ ને એમને પાછી પૂછાઈએ. તો પછી એમને કીધું કે ભાઈ, આપણે રાજગઢીની અંદર માતાજીની સ્થાપના કરીએ. અને માનબાઈએ કીધું કે ભાઈ, હું દરરોજ માતાજીના દર્શન કરીને પછી પ્રસાદ, ભોજન પ્રસાદ લઈશ. એટલે એ દિવસથી 1628ની સાલમાં રાણીવાસની અંદર નવાબ સાહેબે એક રૂમ કાઢી આપી અને એની અંદર નાગણીજી માતાની સ્થાપના કરવામાં આવી. એ વખતે ચુંદડી, નારેલ અને ચંડીપાઠનું પુસ્તક સાથે આવેલું એમના દાયજામાં, માનબાઈના દાયજામાં. તો પછી એમને પૂજા વર્ષો વર્ષ ચાલી આવી. જે વખતે હિન્દુસ્તાનમાં મંદિરો તૂટતા હતા એ સમયે 1628ની સાલમાં નવાબ સાહેબે સિદ્ધપુરથી બ્રાહ્મણ બોલાવી અને નાગણીજી માતાની સ્થાપના કરાવી અને બ્રાહ્મણ મારફતે પૂજા કરાવી. પાતાળેશ્વર મંદિર અને નાગણીજી માતાના મંદિરની પૂજારીને પગાર પાલનપુર સ્ટેટ તરફથી મળતો હતો, જે આજ દિવસ સુધી ચાલુ છે. ગવર્મેન્ટ તરફથી બી પગાર ચાલુ છે પૂજારીનો, બે મંદિરનો, પાતાળેશ્વર અને નાગણીજી માતાનો. હવે છેલ્લે પૂજા કરતાં કરતાં ઈશ્વરભાઈ આચાર્ય 8 વર્ષની ઉંમરે એમના માથે પૂજા આવી, માતાજીનો પૂજાની જવાબદારી આવી. તો ઈશ્વરભાઈ આચાર્ય 8 વર્ષની ઉંમરથી અહીંયા પૂજા કરી 10 વર્ષ સુધી. તો ઈશ્વરભાઈ આચાર્ય સ્વાતંત્ર્ય સેનાની હતા. એમને માને પ્રાર્થના કરી કે મા, તું ચૂંદડી નારિયેલ રૂપે આવી છું અને હું તારી 10 વર્ષથી પૂજા કરું છું, તો તારું રૂપ કેવું છે મને બતાવો. એમને રોજ માતાજીને પ્રાર્થના કરતા. તો પછી માતાજીએ એમને માતાજી એમને ભાવ દર્શન દીધા. પછી એમને ઈશ્વરભાઈ આચાર્ય વિદ્યા મંદિરમાંથી રમણભાઈ સાહેબ ચિત્રકાર મેવાડા એમને બોલાવી અને એમને કીધું, મને ભાવ દર્શન થાય છે, હું બોલું અને તમે માતાજીનું ચિત્ર દોરો. ઈશ્વર દાદા ભાવ ભક્તિ મંદિરમાં બેસીને એ બોલે ગયા અને રમણભાઈ મેવાડા સાહેબે એ બોલે ગયા અને ચિત્ર દોરતા ગયા. તો આજે 1928ની સાલમાં આ પેન્ટિંગ કરેલું છે, ભાવ દર્શનનું પેન્ટિંગ કરેલું છે. આખા ભારતમાં ક્યાંય આખા નાગણીજી માતાનું રૂપ નથી, પાલનપુરમાં જ. બધા રાજસ્થાનમાં બધી જગ્યાએ નાગણીજી માતાના મંદિરો છે, પણ આખી મૂર્તિ માતાજીની પાલનપુરમાં જ છે. અને એ એમને ઈશ્વર દાદાને 18 વર્ષની ઉંમરે 10 વર્ષ પૂજા કરતાં કરતાં એમના ભાવ દર્શન થયા. એટલે જે આખું રૂપના દર્શન કરવાનો લાવો લેવો હોય તો બધા ભક્તજનો, ભાવિકજનો પાલનપુર પધારો.